ઓનલાઈન બિઝનેસ પ્રોફાઇલ અને તેના ફાયદા. Online business profile and its benefits. સલીમને કામ કરતા સમય તો ઘણો થઈ ગયો છે, પરંતુ તેને કામ ફક્ત તેની ઓળખ અને જ્યાં જ્યાં તેણે કામ કર્યું છે તેની મદદથી જ મળ્યું છે. ત્યારે તેને ઓનલાઈન બિઝનેસ પ્રોફાઇલ બનાવવા વિશે જાણકારી મળી. ઓનલાઈન બિઝનેસ પ્રોફાઇલ તમારા વ્યવસાય વિશેની માહિતી, જેમ કે વ્યવસાયમાં પૂરી પાડવામાં આવતી સેવાઓ, મોબાઈલ નંબર, સરનામું, વ્યવસાય સંબંધિત ફોટા વગેરે ઇન્ટરનેટ ઉપર દરેક માટે ઉપલબ્ધ બનાવે છે. આમ કરવાની ઘણી રીતો છે. આવો તે વિશે જાણીએ. તમે તમારા વ્યવસાયની માહિતી ગૂગલ પર નોંધાવી શકો છો. આને ગૂગલ લિસ્ટિંગ કહેવામાં આવે છે. આના માટે ગૂગલ બિઝનેસ પ્રોફાઇલ સાઇટ ઉપર તમારે ઓનલાઈન બિઝનેસ પ્રોફાઇલ બનાવવાની હોય છે. ગૂગલ સર્ચમાં જો કોઈ તમારા વ્યવસાય વિશે સર્ચ કરે છે, તો આ જાણકારી તમારો કોઈ પણ ગ્રાહક જોઈ શકે છે અને જો તમારી સેવાઓનો લાભ લેવા માંગતા હોય તો તેઓ તમારો સંપર્ક કરી શકે છે. આની મદદથી તમને ઘરે બેઠા જ કામ મળી શકે છે. આની સાથે વ્યવસાય સંબંધિત બીજી ઘણી એપ્લિકેશન ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ છે, જેમ કે કોલો, અર્બન કંપની, જસ્ટ ડાયલ, બંધુ વગેરે. આ એપ્લિકેશનમાં તમે ઓનલાઈન બિઝનેસ પ્રોફાઇલ બનાવીને વધુને વધુ લોકો સુધી પહોંચી શકો છો, જેનાથી તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. ઓનલાઈન એપ્લિકેશનનો ઉપયોગ કરતી વખતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખો. એપ્લિકેશનને પ્લે સ્ટોર અથવા એપ સ્ટોર ઉપરથી જ ડાઉનલોડ કરો. એપ્લિકેશનમાં આપેલ કોઈપણ કામ અને સાઇટને યોગ્ય રીતે તપાસો, તે પછી જ તમે ત્યાં કામ કરવાનું શરૂ કરો. કામ શરૂ કરતા પહેલાં ક્લાયન્ટ પાસેથી વર્ક ઓર્ડર જરૂર લો, જેમાં કામની વિગતો અને કામનું પેમેન્ટ કેવી રીતે અને ક્યારે કરવામાં આવશે વગેરે સ્પષ્ટપણે લખેલું હોય. ઓનલાઈન બિઝનેસ પ્રોફાઇલના ફાયદાઓથી પ્રભાવિત થઈને સલીમ તેને બનાવવામાં લાગી ગયો. હવે તમે પણ તમારી ઓનલાઈન બિઝનેસ પ્રોફાઇલ બનાવીને તમારા બિઝનેસને આગળ લઈ જઈ શકો છો.